હવે વાત કરીએ પોરબંદરની. પોરબંદરના ઘેડ પંથકમાં જળ પ્રહારથી તારાજી જોવા મળી. ગોસા ઘેડ વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર પાણી જ જોવા મળશે. ગોસા ટુકડાથી ગેરેજ જતો રોડ પાણીમાં ગરકાવ થયો. સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આ રસ્તો બંધ કરાયો. મોચા, ગેરેજ, ચિંગરિયા, પાતા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે આ તમામે તમામ બેટમાં ફેરવાયા છે. પાણી સતત વધી ગયું છે, જેના કારણે રસ્તો બંધ કરવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યો જુઓ, આ ગામના દ્રશ્યો છે, પરંતુ જાણે કોઈ તળાવ હોય કે કોઈ નદી હોય એવું લાગી રહ્યું છે.
છેલ્લા 3થી 4 દિવસથી પોરબંદરની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે, જેને હિસાબે ઘેડ પંથકની અંદર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉપરવાસમાં પડેલા વરસાદમાં જેમાં જુનાગઢ, માણાવદર, ધોરાજીમાં પડેલા વરસાદનું પાણી પણ ઉપરવાસમાંથી માધુપુર સુધી પહોંચ્યું છે. હાલ આપણે ઘેડ વિસ્તારના ગોસા ગામ નજીક છીએ, જ્યાં ગોસાથી જતો રસ્તો ગોસા પુલ પાસે અટકી ગયો છે. ત્યાંથી કોઈ પણ રીતના વાહન જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. સમગ્ર જગ્યાએ પાણી, પાણી ને પાણી જ જોવા મળી રહ્યું છે. ફક્ત પાણી, અહીંથી કોઈ પણ જાતનો વ્યવહાર થઈ શકે તેવી પરિસ્થિતિ દેખાતી નથી. આ અત્યારે આપણે ગોસા ગામથી સાવ નજીક છીએ કે જેથી કરીને આપણે જોઈ શકીએ છીએ કે હાઈવેથી આ નજીક આટલું પાણી છે તો ગામની પરિસ્થિતિ કેવી હશે. અહીંથી આ રસ્તો જે અત્યારે આપણે ઊભા છીએ તે રસ્તો ગરેજ લગીને જાય છે. ગરેજથી પણ ઘણા બધા કાસાબડ અને મહિયારી જેવા રસ્તાઓને જોડે છે, જેથી કરીને આ રસ્તા ઉપર જવા માટે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને અહીં પણ કોઈ પણ જાતની વ્યવસ્થા સરકાર દ્વારા આગળ એક બે પોલીસો મૂક્યા છે અને સરકાર દ્વારા કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવે કે જેથી કરીને ગોસાથી ગરેજ સુધી પહોંચી શકાય એવી લોકો માંગણી કરી રહ્યા છે.